તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો 4 તારીખે રિઝલ્ટ છે, એની પહેલાં એક્ઝિટ પોલ આવી ગયા છે. શું સમાચાર લઈને આવી ગયો છું ગુજરાતમાં? મિત્રો, વાત કરી તો 26માંથી 26 બેઠક મિત્રો ભાજપ જીતી રહ્યું છે, આવું મિત્રો કહેવું છે એક્ઝિટ પોલનું. સાથે મિત્રો વાત કરી તો શું બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર હારશે? ભરૂચમાં મિત્રો એમ કહે તો ચૈતરભાઈ વસાવા હારશે? શું મિત્રો રાજકોટમાં આટલું બધું મિત્રો ક્ષત્રિય સમાજના લોકોએ આંદોલન કર્યું છતાં મિત્રો રૂપાલા જીતી રહ્યા છે? નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ઘણા ટાઈમથી મિત્રો ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ભાજપનો મિત્રો હાલના ટાઈમમાં સૌથી મોટો દબદબા કાયમ માટે રહેવામાં આવી રહ્યો છે. જેમાંથી મિત્રો વાત કરીએ તો બે વાર મિત્રો એમ કીધું ભાજપ જીતી ગયું છે અને શું ત્રીજી વાર મિત્રો ભાજપ જીતી રહ્યું છે? કારણ કે મિત્રો જે રીતે હાલના ટાઈમમાં એક્ઝિટ પોલનો મિત્રો એવું કહેવું છે કે ગુજરાતમાં મિત્રો 26માંથી 26 બેઠકો છે એ મિત્રો એમ કહે તો ભાજપ જીતી રહ્યું છે. સૌથી પહેલાં તમે કમેન્ટ કરો, કારણ કે મિત્રો આ વખતે કોની સરકાર બનવાની છે? શું ભાજપની બનવાની છે કે કોંગ્રેસની બનવાની છે? કમેન્ટ કરીને જરૂરથી જરૂર જણાવી દેજો. આગળ મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો બનાસકાંઠામાં મિત્રો પોપ્યુલર મિત્રો ગેનીબેન ઠાકોર છે. તેને મિત્રો આખા સમાજના લોકો, તમામ ઠાકોર સમાજના લોકોને મિત્રો આખું બનાસકાંઠા છે તે મિત્રો ગેનીબેન ઠાકોરને કોંગ્રેસમાં વોટ આપી રહ્યું છે. છતાં મિત્રો ભાજપનું એવું કહેવું છે કે મિત્રો રેખાબેન ચૌધરી ભાજપના નેતા છે તે જીતી શકે છે. આવનાર ટાઈમમાં મિત્રો આપણે જોવાનું રહેશે શું ગેનીબેન ઠાકોર જીતશે.
આગળ
મિત્રો આપણે ભરૂચ બાજુ જઈએ તો મિત્રો ચૈતરભાઈ વસાવા. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આદિવાસી સમાજના પોપ્યુલર મિત્રો નેતા છે અને મિત્રો આદિવાસી સમાજમાં તમામ લોકો છે એ ચૈતરભાઈ વસાવાને વોટ આપી રહ્યા છે. તેની સામે મિત્રો ભાજપના નેતા મનસુખભાઈ વસાવા છે તે જીતી રહ્યા છે, એવું કેવું છે એક્ઝિટ પોલનું. મિત્રો હાલના ટાઈમમાં એક્ઝિટ પોલ સાચા પડી શકે છે એવું નથી મિત્રો, ખોટું પણ પડી શકે છે. મિત્રો જે રીતે ભાઈ આગળ આપણે જઈએ તો ક્ષત્રિય સમાજના લોકોએ એટલું બધું આંદોલન કરવા છતાં શું મિત્રો વાત કરીએ તો જે રીતે પરસોત્તમ રૂપાલા જીતી રહ્યા છે એવું કેવું છે એક્ઝિટ પોલનું. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં એક્ઝિટ પોલ છે એ ખુલ્લેઆમ મિત્રો કહી રહ્યા છે કે ભાજપની ગુજરાતમાં 26એ 26 બેઠક જીતી રહી છે. તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.